ગુડ મોર્નિંગ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ભાઈઓ તથા બહેનોને. આજે સવાર સવારમાં ભૂખ લાગી ગઈ તો પપ્પા જલેબી ફાફડા લઈ આવ્યા. ગામમાં મારવાડી છે, નાસ્તો બહુ મસ્ત બનાવે છે. તો મિત્રો આજે જાવી છીએ બેંકે, આપણે બેંકે જવાનું છે, થોડુંક લેટ થઈ ગયું છે. ચલો જઈએ બેંકે. તો મિત્રો કલાક એકની રજા લઈને આવી ગયો તો ગામમાં આવ્યો તો યશદીપને યશરાજને લઈ આવ્યો ત્રણ જણાને બાઇકમાં. ખોખરા આશાપુરા કથામાં જવાનું છે આજે, જમવાનો વાળો છે આપણો આશાપુરા માતાજી. તો આજે અમારો વારો છે રાપર ખોખરા ક્ષત્રિય સમાજ દ્વારા પીરસવાનો, સેવા કરવાનો વારો છે બધાનો. જોઈ રહ્યો તમે કથામાં આજે બહુ સારી સંખ્યામાં મિત્રો બધા આવ્યા હતા કથા સાંભળવા માટે અને પ્રસાદ લેવા પણ આવી ગયા છે. અમે પણ બધા રેડી જ છીએ. દરરોજ મિત્રો 2500 3000 માણસો મિનિમમ થાય છે જમવામાં, પ્રસાદ લેવામાં. ખરેખર બહુ સારું કહેવાય પ્રસાદ માટે. ત્યારબાદ મિત્રો બધા જમી લીધું તો હવે આપણો જમવાનો વારો આવી ગયો છે. જોઈ શકો છો આપણી ટુકડી, આપણા બધા ભાઈઓ છે. પતરા નીચે અમે બધા બેસી ગયા હતા. પાછળ બધા બહેનો વારે છે, સાફ સફાઈ કરે છે. હવે ચલો હવે મિત્રો જમી લઈએ આપણે. તમને બતાવી દઉં પાછળ જો યશરાજને બધા બેઠા છે. ચલો મિત્રો જમી લઈએ હવે. મિત્રો સાંજે હું આવી ગયો છું બેંકે, જ્યુસ પીવા ભૂખ લાગી હતી. વિપુલભાઈને જ્યુસ બનાવ્યું છે આપણે. તો મિત્રો આજે આવી ગયા છે, આજ ચેસ્ટનો વર્કઆઉટ કરવાનો છે આજે. હું ને રત્નદીપ થોડોક આજે લેટ આવ્યો હતો તો આજે લેટ ચાલુ કર્યું છે. પેલી વર્કઆઉટ કરીએ છીએ આજે, ચેસ્ટની વર્કઆઉટ બધી કરવાની છે મિત્રો, 4થી 5. ત્યારબાદ આ ચેસ્ટની બીજી વર્કઆઉટ છે. હેવી વેટમાં લઈ જઈએ આપણે ચેસ્ટની વર્કઆઉટ. રત્નદીપને પાછળ ઊભો રાખી દીધો સપોર્ટ કરવા માટે, જો કદાચ જરૂર પડે તો.
બંને પર 17.5 17.5 કિલો વજન છે અને રોડ છે 20 કિલોની. તમે ગણતરી કરીને કહેજો મિત્રો, કેટલો વજન થાય ટોટલ. ત્યારબાદ આ ત્રીજું વર્કઆઉટ છે ચેસ્ટની, લોઅર ચેસ્ટની. એકદમ ફૂલ હેવી વેટ છે, જોઈ શકો છો તમે. ત્યારબાદ આ ચોથી વર્કઆઉટ છે ચેસ્ટની. આ વર્કઆઉટ બહુ ગમે મિત્રો મને પણ. તમને આમાંથી કઈ વર્કઆઉટ ગમી તમે મને કોમેન્ટ કરીને કહેજો. ડેલી જીમ જવું પણ બહુ ગમે મિત્રો. તમે કોઈ જતા ના હો તો ડેલી જીમ જાઓ, બોડીને તંદુરસ્ત રાખો. હવે આ છેલ્લી વર્કઆઉટ છે ચેસ્ટની પાંચમી, જોઈ શકો છો બહુ વજન લાગે છે. હવે મિત્રો ચેસ્ટની વર્કઆઉટ થઈ ગઈ છે ફૂલ એકદમ કડક. અને રત્નદીપ હવે ઘરે જઈશું. જોઈ શકો છો લેટ થઈ ગયું છે આજે જીમથી. એ આજે લેટ આવ્યો અને મને પણ લેટ બોલાયો. મિત્રો, આજનો વિડીયો અહીંયા જ પૂરો કરવામાં આવશે આજે. તમારા ભાઈને સપોર્ટ કરો, આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. રૂપિયા તો પડવાના નથી આના.